અમારી માટે એક સારા ન્યૂઝ એ છે, આજે તો આમ ઋષિ પાસમ છે, બરાબર? અને આપણું વતન સાહેબ
માંગરોળ તાલુકો, લોહેજ ગામ, લીંબડી ગામ.
ને અત્યારે તમે લીંબડી રહો છો, બરાબર? મને યાદ છે તમારા મેરેજને કેટલા વર્ષ થયા?
બાર વર્ષ.
બાર વર્ષ થયા. અને બાર વર્ષમાં મને યાદ છે તમે કંઈક Ivf કરાવ્યું. કઈ જગ્યાએ કરાવ્યું હતું?
હા, હા, રાજકોટ.
રાજકોટમાં. રાજકોટમાં કેટલી વખત કરાવ્યું?
બે વખત.
બે વખત કરાવ્યું. એમાં એક વખત રિઝલ્ટ મળ્યું ને એક વખત નહોતું મળ્યું.
ના મળ્યો.
પછી તમને અહીં બતાવવાનું કોણે કીધું?
એક
પછી અમે
એક ફ્રેન્ડને તમે, મને
રીલ્સ જોઈ અને હા,
રીલ્સ જોઈ, પછી મારા બેન
યાદ છે રીલ્સે જોઈને પછી એક ફ્રેન્ડને મોકલ્યો, સાથે જોબ કરતા ને એટલે ને, તો તમે અહીં બતાવવાનું કીધું.
ફ્રેન્ડ, હા. હમ.
આ કેટલા વિઝિટ છે આપણી?
બીજી.
બીજી
જો આજે બેનની લોકો આવ્યા છે, કેટલી વખત Ivf કર્યું?
બે વખત.
બે વખત Ivf કરાવ્યું, બરાબર? આઈવીએફમાં કેટલા રૂપિયા નાખ્યા હતા?
બે લાખ જેવું થયું હતું.
એક વખતના બે લાખ, બીજાના અલગ રાખ, બરાબર?
એક વખત દોઢ લાખ. ના.
જો આજે પોઝિટિવ લઈને આવ્યા છે, બે વખત Ivf કરાવ્યું, બરાબર? એ કેટલા ટાઈમ પહેલા કરાવ્યું આપણે?
હા, વીસ બે હજાર વીસમાં.
બે હજાર વીસમાં
બે હજાર વીસમાં, એટલે પાંચ વર્ષ પહેલા કરાવ્યું, બરાબર?
હા.
આજે અમે જે સોનોગ્રાફી કરી છે ને, અમારા બેન ત્રણ જીવા થઈ ગયા છે. કેવા જીવા કે ત્રણ જીવા, એટલે કે બે બચ્ચા, ટ્વિન્સ બચ્ચા રોકાણા છે દવાથી, બરાબર? જો તમારી જેવાને એટલા વર્ષો પછી Ivf કરાવવા છતાં આઈયુઆઈનું કંઈ કર્યું હતું?
જુનાગઢ કરાવ્યું હતું સાહેબ.
આઈયુઆઈનું કંઈ કર્યું હતું?
હા, એ કરાય
કેટલી વખત કર્યું હતું?
એક વાર.
એક વખત.
એક વખત આઈયુઆઈ કર્યું, બે વખત Ivf કરાવ્યું, એમાં સફળતા ન મળી, બરાબર?
હમ
આજે બચ્ચાને ધડકન લઈને જાય છે અને તમે કેવા જીવા થઈ ગયા છો?
ત્રણ.
ત્રણ જીવા. તમે શું કહેશો સાહેબ?
આમ તો સાહેબ તમારા હાથે એક જસ છે, બાકી અમે તો બહુ હેરાન થયા ને ભગવાનને અમે માનીએ દ્વારકાધીશને, અમારા ઈષ્ટદેવને, ભગવાન તમને ખૂબ આગળ વધારે અને ખૂબ આ રીતના બીજા જે હેરાન થાય છે એને સારું રિઝલ્ટ મળે એવી પ્રાર્થના કરીએ.
ઓકે ઓકે. જો આજે અમે જો વસ્તુ સાહેબ કેવું છે, નાની નાની વસ્તુ જોતા હોય છે એને આધારે દવા આપતા હોય છે. રિઝલ્ટ ભગવાનની ઉપર છે.
ના,
અમારા તરફથી અમે મહેનત કરતા હોય, તમારા તરફથી તમે બી બેસ્ટ ટ્રાય કરતા હશો, પણ અમુક ડૉક્ટરના હાથે લખ્યું હોય છે, અમે અમારા તરફથી નાની નાની વસ્તુ તમને તકેદારી કાળજી રાખવાનું કહેતા હોય છે, બરાબર?
બીજું સાહેબ, અમારે તો એવું હતું કે બધા એમ કહેતા હતા કે ત્યાં મહુવા થોડું જવાય, એમ અમદાવાદ જવાય ને એમ, મહુવા તો નાનું સેન્ટર છે એમ, અમદાવાદ આના કરતાં વધારે હોય.
ઓકે ઓકે, એવું કહેતા હતા. ઓકે
પણ મેં એક વખત કીધું કે ત્યાં તો જવું જ છે એમ, રીલ્સ જોઈને એમ.
ઓકે ઓકે. આજે મહુવાથી રિઝલ્ટ લઈને જાઓ છો, બરાબર ને?
પછી મારા મિત્રને મેં રિપોર્ટ મોકલ્યા, તમને બતાવ્યા ને તમે આવવાનું કીધું એમ.
હા, યસ યસ, ઓકે. અને આપણે બીજી વિઝિટ છે ને,
બીજી
બીજે જ વિઝિટ.
પહેલી જ વિઝિટમાં બચ્ચું લગાડીને આવ્યા ને?
આમ તો હા, પેલી જ વિઝિટ કહીએ તો સારું.
ઓકે,
અશક્ય વસ્તુ અમને લાગતી હતી સાહેબ.
અશક્ય લાગતી, બરાબર?
મેં એક પટ્ટી બે વખત જોઈ હતી, વિશ્વાસ નતો આવતો.
કેમ શું કરો જોઈએ?
પેલા તો આ જોઈને ડાયરેક્ટ ભગવાનને કીધું, પછી આમને કીધું તો વિશ્વાસ ના આવે. પાછો બીજા આખો દિવસ બે ત્રણ વાર જોઈ, મેં કીધું હશે જ ખરું ને, જતું નહીં રહ્યું હોય ને, જતું નહીં રહ્યું, સાહેબને શું કહેશું એમ.
હા હા,
પછી રહ્યું તો ખરું એમ. પછી
કઈ વાંધો નહીં. આજે જો ટ્વિન્સ બચ્ચા છે એટલે અમારી માટે સારી વસ્તુ, બરાબર? અને ભગવાનને રાજી ખુશીથી સરસ આપ્યું છે, બરાબર? બીજું સાહેબ, જે વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કંઈ કંઈ વાંધો.
ના ના, એ કઈ વાંધો નથી.
ઓકે ઓકે, સરસ.